પંદરમો રાષ્ટ્રીય મતદાતા દિવસ પાટણની કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મદદનીશ કલેક્ટર કુમારી હરિણી કે આરની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. પાટણ કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી મદદનીશ કલેક્ટર કુમારી હરિણી કે આરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ તબક્કે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પીવાય ગોસ્વામી દ્વારા લોકોને મતદાન નોંધણી અને મતદાનનું મહત્વ અંગે જણાવ્યું હતું. પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે. લોકોને મતદાન કરવા માટે પ્રેરણા આપવામાં આવી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તે સંદર્ભમાં પાટણની કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીમાં વયોવૃદ્ધ મતદારો, દિવ્યાંગ મતદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે શ્રેષ્ઠ મતદાન નોંધણી કરનાર અધિકારી અને કર્મચારીઓને આ તબક્કે સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.